અંકલેશ્વર ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા વરસાદના કારણે દીવી ગામ પાસે આવેલ ગુપ્તા ફાર્મ ખાતે નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે ટ્રેડિશનલ ડ્રેસમાં આવતા ખેલાઈઓ માટે કોઈ પ્રવેશ ફી રાખવામાં નથી આવી ગુંજ સોશિયલ ગ્રુપ દર વર્ષે શહેરમાં મોટા પાયે મેગા નવરાત્રીનું આયોજન કરતું આવ્યું છે જોકે હાલમાં વરસાદના કારણે મેગા નવરાત્રીનું આયોજન મોકૂફ રાખી દીવી ગામ પાસે આવેલ ગુપ્તા ફાર્મ ખાતે નાના પાયે નવરાત્રી મહોત્સવનું આયોજન કર્યું છે જેના માટે ગરબા ગ્રાઉન્ડમાં ચાલતી તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે આ નવરાત્રિ મહોત્સવમાં ટ્રેડિશનલ ડ્રેસમાં આવનાર તમામ ખેલૈયાઓને વિનામૂલ્યે પ્રવેશ આપવામાં આવશે કોઈ પણ પ્રવેશ ફી રાખવામાં નથી આવી ત્યારે ગુંજ સોશિયલ ગ્રુપના આયોજકોએ ખેલૈયાઓને મા આદ્યશક્તિની આરાધનાના નવરાત્રિ મહોત્સવમાં ગરબે ઘૂમવા આમંત્રણ પાઠવ્યું છે ગૂન સોશિયલ ગ્રુપ તરફથી સૌને જય માતાજી ગરવાનો જે દર વખતે મોટું આયોજન કરતા હતા આ વખતે ગૂન તરફથી ફાર્મ હાઉસ પર જે દીવી ગામમાં છે ગુપ્તા ફાર્મ હાઉસ એનામાં આપણે ટ્રેડિશનલ ડ્રેસ સાથે વધારાને ફ્રી એન્ટ્રી સાથે એક લાખ ફૂટ નો ગાર્ડન જેમાં લોન છે એ લોન માં ગરવા રમવાના છે નાની મોટી વારિશ થી કોઈને ગભરાવાની જરૂર છે નહીં ને ગુંજ સોશિયલ ગ્રુપ ને બહેનો ને ભાઈઓને બધાને ગરબા પ્રેમીઓને આવકારે છે બધા બધા ગુંજ માં આવી ને મજા માંડે